જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 11 ફેબ્રુઆરીને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, 10,500 મણથી લઈને 11,000 મણ આસપાસની. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
આવે બાપા લો 14 ભરી.
36 38 લાલકા 1425.
હા, લાલકા. વાહ ભાઈ વાહ, હાલો.
હા, લાલકા 14 14 લાલકા 2 3 4 5 7 8 9 10 11 12 15 16 17 18 20 22 23 24 25 26 24 25 26 27 29 28 1428 લાલકા. રવિ હું કરી કેજો લખે એમ કે
28 રૂપિયા રવિમાં જવા દો, વાંધો નહીં.
હાલે પેલા આવી આપણા રવિના ઢગલે વ્યૂ જવાનું છો. આપણા ઢગલે વ્યૂ તો બાપા હાલો.
1428 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર રવિ.
એક જ ધારો આવશે જવાબદારી વાળો.
તો ઈ તો
જીને આવશે અંદર.
રવિ 60 70 માં 80 થયા 89 કેટલા
સાદો નહીં પડે, ફુવાળો માણસ.
હાલે ભાઈ, કેટલા થયા?
1425 રૂપિયા પાકા દર્શનભાઈ 26 28 29 30 31 32 34 35 36 38 39 40 42 40 1440 કરજો.
હાલો દાદા, સારું છે.
41 42 43 44 45 46 47 48 49 50 51 50 50 51 52 53 54 55 54 બાવલી બાપુ 54 થયા 1454
એક જ ધારો તમને નીકળશે.
1454 રૂપિયા કરી દેજો ભાઈ એમાં. બોલો બોલો પ્રતાપ બાપુ 54 ખરો ભાઈ એમાં અવાજ.
1454 રૂપિયા સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
અંદર નાખી દો ને.
30 35 40
એ નાગાભાઈ વળો ચાલે ને ઓગણી વારી.
1440.
હા, એ વળો વળો બાપુ, ઉતારા વળો. આપણે કપાસ જોવો બાપુ.
હાલો બાપુ 1440 રૂપિયા 1440 1425 26 17 15 15 15 15 45 40 45 44 45 46 47 48 50 51 52 53 55 56 57 58 60 61 62 63 64 65 63 રૂપિયા જય 1463.
પાકા. કયું ગામ છે? એ વળો વળો બાપુ. 64.
64 65 66 68 68 69 70 71 72 73 74 74 દર્શન 74 75 76 77 78 77 77 રૂપિયા શ્યામ.
દર્શન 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 દર્શન. આ બે નંબર કરી નાખો આમાં. હાલો
1350 રૂપિયા ભાઈ
1477 રૂપિયા સુપરમાલ ઉતારાવાળો માલ લેનાર શ્યામ.
હતા પાકા પાકા.
1350 બાપુ ભૈલુભાઈ પ્રતાપ બાપુ 50 થયા. 1350 બાપુ 1350 કરજો ભાઈ 1350 51 52 53 55 56 58 61 72 74 69 71 72 74 75 76 79 80 81 82 83 84 83 1383 84 85 86 87 88 89 88 શ્યામ.
51.
ભારી એક ટપાલ.
40.
1388 રૂપિયા મીડિયમ માલ લેનાર શ્યામ.
1440. હવ હા, લઈ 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 લઈ. હાલો, આના 1440. 25 પાકા 38 38 32 34 35 36 38 39 40 38 હક પર 38 40 41 42 43 44 45 46 47 48 49 48 49 50 51 52 53 54 55 56 57 58 60 61 62 63 64 65 66 65.
હાલો દાદા હાલો.
શ્યામમાં.
શ્યામ આટલી ભાઈ ભાઈ મારી ના બાવલી બાપુ 1300.
હાલો એ 20 ભરી.
1465 રૂપિયા સુપર માલ લેનાર શ્યામ.
કપા હારો એમાં જોવાનો નથી. 1300 કપા હારો છે જ, એટલે મેં 25 કીધા છે.
ભાઈ મારી આવો. પાકા. હાલો જયભાઈ.
હાલ હવે 1425 થયા બાપુ. 6 31 32 33 34 35 36 38 39 40 42 40 1440 જયેશભાઈ.
ઉતારા વાળો કપાસ છે બાપુ, ક્યાંય નબળો નહીં આવે.
કપા હારો, કપા હારો.
રતનપર ગામ છે.
40 41 42 40 40 41 42 43 44 45 46 47 48 49 50 51 52 53 54 55 56 57 58 59 60 61 62 63 64 65 66 68 66 67 68 69 70 71 72 73 72.
ઉતારા વાળો જ બાપુ.
બાપુ પડતા બાપુ 72
રતન પર છે હો બાપુ.
72 રૂપિયા શ્યામ.
હાલો બાપુ.
1472 રૂપિયા સુપર માલ લેનાર શ્યામ.
40 43 44 45 46 47 48 49 50 51 52 53 54 55 56 58 60 61 62 60
હાથ ભારી છે બાપુ, એક જ ટપાલ છે, જીને જાય.
13 60 61 બાવલ ભાઈ ભૈલુભાઈ 61 62 63 64 65 66 67 68 બાપુ 69 70 71 72 73 70 અર્થ બાપુ 13 70 એક ટપાલ 71 72 73 74 75 73 શ્યામ આને 73
જવા દે.
1373 રૂપિયા મીડિયમ માલ લેનાર શ્યામ.
એના 73 73 બાવલીભાઈ 73 રૂપિયા. કપા નબળો છે ની ત્રણ ભરી છે ને હારો છે ઈ છ ભરી છે. 73 73 50 રૂપિયા 1300 ને 52 53 55 56 58 61 62 63 65 67 69 71 72 73 74 75 76 78 79 80 78 80 81 82 83 82
એસી. ઓય, જોઈ લો એક મિનિટ.
82 જોઈ લે 82 ઈ ત્રણ ફરી છે પેલા.
આ માલી ત્રણ.
હા
એ માલી ત્રણ અને એ માલી છ.
છ કપા ઈ હારો છે ઝાઝો રહ્યો ઈ.
ત્રણ ઈ ત્રણ.
હું રોડ મને હડો ઓછો લાગ્યો. કેટલા થયા?
હા એટલે 83 બાપુ. 84 85 86 87 88 89 90 91 92 93 94 95 97 98 99 14 1 1400 શ્યામ.
1400 રૂપિયા પૂરા મીડિયમ માલ લેનાર શ્યામ.
ત્રણ છે અને હારી છ છે.
જીવા પર આવો બાપા, સુપર કપા આવે. હાલો
જીવા પર પથ્થરી 1451 1451 51 51 1451 બોલો ભાઈ 1451 જીવા પર જીવા પર.
કપા હારો રાજુભાઈ. જીવા પર, જીવા પર, જીવા પર.
મુના કાકામાં છે ને.
હા
અરે પ્રતાપ બાપુ હાલો તમે એમ કરો.
51 51 કર પ્રતાપ બાપુ.
52 53 55 54 55 56 57 58 60 61 62 63 64 63 63
હરિયો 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 હરિયો.
હાલો તે હારું,
64 64
હાલો તે હારું છે.
64 રૂપિયા રાધેશ્યામ.
તમને કીધું મારે 1500 સુધી હાલું તો હાલતું
અલા વિનુભાઈ રત્ના ધારેમાં વી હોય ધારે ધારે.
1464 રૂપિયા સુપર માલ.
1400 રૂપિયા 1400.
રાધે શ્યામજી.
જોઈએ કાલે કોઈક ડેમી નો ઊભો કરે.
હાલો ધારે આવે પાલો. વિનુભાઈ રત્નાભાઈ ધારે ધારે આપડા આવડો.
હવા નાખો 1300 50.
આ કપાસ છે.
1350 થયા પેલા. 52, 53, 54, 55, 55, 60, 61, 62.
વાર્તા જ કરો તમે હાલો, કેમ આમ આવું વાળા?
1301 ત્યાં બાપુ, 1301.
આ પા આંખમાં નહીં ભાઈ, એમાં ઓલા ઓલા પૂછ એમ.
62, 63, 64, 65, 66, 68, 68, 1368. હાલે કપ્પા હારો છે, હાલે 1368.
ઈ હારું આવે છે પણ આ ઈ આવે છે, હાલો આવી.
હાલે બાપુ, 1368.
એ બધું આ ઈ શામ કરી દીજે તમ તારે.
કપ્પા હારા નબળો ભેગો છે. 70, 71, 72, 73, 74, 75, 76, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 14, 1, 1400 પડતા બાપુ, 1400.
ધારે ધારે પોપટ ધારે.
1, 2, 3, 4, 5, 3.
જાઓ.
રવિ.
1403 રૂપિયા મારા બહુ નબળું નીકળે સાહેબ.
આજે
કોઈ વસ્તુ નહીં આમાં ક્યાંય નબળું ક્યાંય ભાઈ જોઈ દો.
થોડે પણ છેટ લગી.
જો એવું ને આખું ઠાકુર સારું નીકળે એવું ન થાય.
1403 રૂપિયા મીડિયમ માલ, લેનાર રવિ.
કોઈ વસ્તુ ન થાય એમાં જવાબદારી.
13 કાકા.
એ 1400.
14, 1, 2, 3, 4, 5, 6, 7, 7, 1407.
ધારે. નામ રવિ નામ રાખજે, લાવો બાપા.
હાલ હાલ, 1407 છે પેલા.
એ ભેગું જ છે બધું, હાલો. હાથ હોય તો હાથ.
કપારો. 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 24, 24. હજી ઓલી બાજુ જોઈ જોઈ, 1424 બાજુ જોઈને કોઈ આવ્યું?
એવું ને એવું છે.
25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 35, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 45.
છત્રી.
Radheshyam.
હાલો, લઈ લેજો સુપર.
1445 રૂપિયા સારો માલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે, 1370 રૂપિયાથી લઈને 1480 રૂપિયા સુધી.